Gujarat ની તમામ સરકારી કચેરીઓ, ગ્રામ પંચાયત, નગરપાલિકા, પાલિકા તેમજ મહાનગરપાલિકાઓમાં વાલ્મીકી સમાજના જે લોકો છે તેઓના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે Gujarat પ્રદેશ પ્રમુખ, વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ લાલજી ભગતે દંડવત યાત્રા કરી છે. પ્રણામ કરતા કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને દિલ્હી ખાતે એક વેદનાપત્ર આપવા માટે જઈ રહ્યા છે. માલપુરથી દંડવત કરતા કરતા દિલ્હી જશે, ત્યાં જ વડાપ્રધાનશ્રીને મળશે અને વાલ્મીકી સમાજના જે લોકો છે તેઓના જે પ્રશ્નો છે તેઓનું નિરાકરણ આવે તે માટે એક આવેદન આપશે, તે માટે એક વિનંતી કરશે. પહેલી તારીખના રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ કરી ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને વેદનાપત્ર અર્પણ કરશે. માલપુરથી દંડવત કરી હજારોની સંખ્યામાં જનમેદની સાથે માલપુરથી Gujarat વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ લાલજી ભગત સાહેબ નીકળ્યા છે. Vadodara, સાબરકાંઠા, મહીસાગર, ધનસુરા, રાજસ્થાન, હાલોલ, કડી વગેરે વિસ્તારોમાંથી જ અસંખ્ય સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો, સંતો, મહંતો, માતા બહેનો શ્રી લાલજી ભગત સાહેબ સાથ અને સહકાર આપ્યો છે. આજના પ્રસંગમાં Vadodara શહેરથી Gujarat વાલ્મીકી સંગઠનના Gujarat ના પ્રદેશ ઉપપ્રમુખ દીપકભાઈ સોલંકી, Gujarat વાલ્મીકી સંગઠન સંત સમિતિના પ્રમુખ દાદા સાહેબ, વાલ્મીકી સંગઠન સંત સમિતિના ઉપપ્રમુખ આઈશી વાઘેલા, સુચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી મહેશભાઈ, સંત સમિતિના સભ્ય અશોકભાઈ સોલંકી, ગોરધનભાઈ સોલંકી, સુરેશભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌ આગેવાનોને લાલજી ભગત સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આ યાત્રા સફળ નીવડે તે માટે પ્રાર્થના કરીને આશીર્વાદ પણ આપ્યા હતા.
Gujarat ના તમામ વાલ્મીકી સમાજના જે પીડિત છે એમની વેદના સંદેશ ચેનલના માધ્યમથી, અરવલ્લીના તમામ ચેનલોના માધ્યમથી સરકારશ્રીને હું અપીલ કરું છું કે હું વારંવાર સરકારશ્રીને વિનંતી કરી હતી. 2016ની અંદર હું ચાલતો દિલ્હી ગયો હતો. ત્યારબાદ ગાંધીનગરમાં જ્યારે મારી દંડવત પ્રણામ યાત્રા નીકળી હતી ત્યારે વચ્ચે મંત્રીઓ આવી, પ્રદીપભાઈ પરમાર સાહેબ, સામાજિક ન્યાય મંત્રી સાહેબ ત્યાં આવી અને પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબ ત્યારે બેઠક કરવામાં આવી હતી અને સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરવાના, પણ આ દિવસ સુધી પ્રશ્નો હલ નહીં થયા. એટલે હું આજે નવા વર્ષના દિવસે 1/1/2025ના રોજ માલપુરથી હવે હું દિલ્હી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું મારી વેદના આપવા જાઉં છું કે Gujarat ના વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા નથી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર ભરપૂર શોષણ કરવામાં આવે છે. જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોમાં લેવામાં આવે છે અને વર્ષોથી કામ કરતા હોય એ લોકોને છૂટા કરવામાં આવે છે. અમારા વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે. જે અમારી બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી હતી. અનેક એવા 15 મુદ્દાના લઈ હું માલપુરથી વડાપ્રધાન સાહેબશ્રીને દંડવત પ્રણામ યાત્રા કરવા હું જઈ રહ્યો છું. જે સુપ્રીમ કોર્ટે જે એ આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને અતિ પછાત એને અનામતનો લાભ નથી મળ્યો, તો Gujarat માં વાલ્મીકી સમાજને અનામતનો લાભ મળે એ માટે હું માલપુરથી આ દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરું છું.